રાજી થાય અસંખ્ય માણસો મેન તો દાદાનો ઉદ્દેશ એ છે કે જે આઠ નવ મહિનામાં દાદાના આશીર્વાદ લાખ થી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે એટલે આ ધરતી ઉપર બીજું કરીએ કે કઈ આટલું તો હારું કર્યું ને આપણા ઘરમાં એક બાટલી હોય તો નથી સંભાળીએ કાધું આમ હાજે ભગવાન આરતી કરવાનો ટાઈમ જાય એવડા એ ઉકાળ આમ પડ્યા હોય તું

દાદાના ભાવથી જોડી ગયા ને તો એના ક્યારેય ભૂસવા પડવું રહ્યું નથી એને એનું જીવન બીયું ને એ દાદાને મોટી દીધું હું તો તમને એ શીખવાડ્યો કે હું તો સાધારણ વ્યક્તિ છું હું કોઈ ચમત્કારી નથી